અમૃતકાળ અંતર્ગત આગામી બે ફેબ્રુઆરીથી એકત્રીસ માર્ચ સુધી દિલ્હી રાષ્ટ્રપતિ ભવન ખાતે અમૃત ઉદ્યાન ઉત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત પ્રકૃતિ પ્રેમીઓને આવકારી રહ્યું છે. અમૃત ઉદ્યાન ઉત્સવને લઈ રંગબેરંગી અને મનમોહક ફૂલો સાથે રાષ્ટ્રપતિ ભવન ઉદ્યાન મહેકી ઉઠ્યું છે. આઝાદીના પંચોતેર વર્ષના અમૃતકાળ દરમિયાન સરકાર દ્વારા દરેક ક્ષેત્રે દેશની જનતા સાથે ઉત્સવ મનાવી રહી છે, જેને લઈ વિભિન્ન ઉત્સવ મહોત્સવનો દેશ પ્રત્યક્ષ અને પરોક્ષ રીતે સાક્ષી બની રહ્યો છે. ત્યારે દિલ્હી રાષ્ટ્રપતિ ભવન ખાતે અમૃત ઉદ્યાન ઉત્સવ એક બે હજાર ચોવીસ અંતર્ગત વિભિન્ન પ્રકારના રંગબેરંગી ફૂલોથી ઉદ્યાન શોભી ઉઠ્યું છે, જે વિભિન્ન પ્રદેશના મનમોહક અને રંગબેરંગી ફૂલો પ્રકૃતિ પ્રેમીઓને આવકારી રહ્યું છે. રાષ્ટ્રપતિ ભવન ઉદ્યાન હાલ ફૂલોની સુગંધથી મહેકી ઉઠ્યું છે, ત્યારે અમૃત ઉદ્યાન ઉત્સવ આગામી બે ફેબ્રુઆરીથી ખુલશે, જે એકત્રીસ માર્ચ સુધી ચાલશે. મુલાકાતીઓ માટે સવારે દસ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી રાષ્ટ્રપતિ ઉદ્યાન ખુલ્લું રહેશે, જ્યારે અઠવાડિયામાં એક વખત સોમવારના રોજ અમૃત ઉદ્યાન મુલાકાતીઓ માટે બંધ રહેશે. જોકે અમૃત ઉદ્યાનની મુલાકાતીઓએ પહેલાં ભારત સરકારની official website visit dot Rashtrapati Bhavan dot G O V dot in પર લોગિન કરી ટિકિટ બુક કરવાની રહેશે, જેના માટે સિમ્પલ સ્ટેપ ફોલો કરી ઓનલાઈન ટિકિટ કન્ફર્મ કરવાની રહેશે. મુલાકાતીઓ પોતાના મનપસંદ દિવસ અને સમય પોતાના પરિવાર, સ્નેહીજનો અથવા મિત્રો સાથે ગ્રુપમાં ટિકિટ બુકિંગ કરાવી પોતાના ઈમેલ આઈડી પર કન્ફર્મ ટિકિટ બુકનો મેસેજ મેળવી શકશે. Ketan Patel, Hind T V news, Surat.